હાલો ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આપણી આ ચેનલ ખેડૂત દેણાદારના વેપારી માલામાલ, આ ચેનલની અંદર બધાનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે ઝાઝા દિવસે વિડીયોનો શુભારંભ કર્યો છે, કારણ કે આપણે કૃષિ મેળો રાજકોટ હતો તેથી ઉતાર્યા હતા નોખા નોખા ભાગ બધાય. એ ખેડૂત મિત્રોને કોઈ પણને કાંઈ અમુકના નંબર કદાચને લીધા ન હોય કે ન લીધા હોય, મેક્યા હોય કે ન મેક્યા હોય, પણ કોઈ પણને કાંઈ જરૂર પડે કોઈ વસ્તુની લેવા માટેનું, તો આપણે આ ચેનલની અંદર નંબર આપેલો હશે અને નહીં હોય તો હું આપીશ નંબર, એટલે એની ઉપર ફોન કરજો તો આપણી પાસે કાર્ડ બધાના પડ્યા છે, તો આપણે એમના નંબર હું તમને આપી દઈશ. બરોબર છે. હવે આપણે જે કાલે છવ્વીસમી જાન્યુઆરી, છવ્વીસમી જાન્યુઆરી એટલે ચુમ્મોતેર વર્ષ પૂરા થયા અને પિચોતેર વર્ષની અંદર બે હજાર ચોવીસ પિચોતેર વર્ષની અંદર આપણે જઈ રહ્યા છીએ. તો ઘણા ખેડૂત મિત્રો જાણતા છે, અજાણતા છે કે ભાઈ છવ્વીસમી જાન્યુઆરી એટલે શું? છવ્વીસમી જાન્યુઆરી એટલે પંદરમી ઓગસ્ટને દિવસે દેશ આપણો આઝાદ થયો. ત્યાર પછી દેશ એ રીતે લકડ ધકડ ચાલ્યો, પણ એ દેશની અંદર તો એ જે વ્યવસ્થિત રીતે જે દેશ ન ચાલી ગયો, એનું કોઈ પણ માળખું બાંધવું હોય, આપણે એક લગ્નની અંદર આપણે લગ્ન જે આપણે કરી છે દીકરી કે અથવા દીકરાના, તો એની અંદર આપણે ભાઈ કુટુંબ ભેગા થઈ અને કઈ રીતનું આપણું લગ્ન શોભે અને કઈ રીતનું બધાને આયોજન કરે એ રીતનું એક બંધારણ બાંધતા હોય છે. આપણે હર કોઈ નાયત હોય, હર કોઈ સમાજની નાયત હોય, એની અંદર એક બંધારણ હોય છે સમાજ પૂરતું. તો આપણા ભારતની અંદર આપણે બંધારણ છવ્વીસમી જાન્યુઆરીની અંદર લાગુ કરવામાં આવ્યું. ત્યારથી આપણે હક, અધિકાર, શોષિત, વંચિત, ગરીબ આવા બધા જે વર્ગને જે કોઈ અધિકાર અમુક નહોતા મળતા એ બંધારણ થકી બધાને અધિકાર મળ્યા અને આપણું બેસ્ટમાં બેસ્ટ બંધારણ આવેલું. તો મહિલાની અંદર વાત કરીએ આપણે, બેનું દીકરીઓ એને કોઈ હર કોઈ સમાજની અંદર સ્થાન નહોતું કે ભાઈ દીકરી છે, એક મા બાપ એવો વિચાર કરે કે દીકરી છે એક સાપનો ભારો છે. એટલે ફરી બીજા જે કોઈ એમ કહે કે ભાઈ એક દીકરી છે એક રાંધેલું ધાન છે, કેરા બગડી જાય એનું કાંઈ નક્કી ન કહેવાય. એટલા માટે કોઈ દીકરીને કે કોઈ મહિલાને સ્થાન ન આપવામાં આવ્યું નહોતું. આપણો દેશ કૃષિ પ્રધાન તરીકે ઓળખાય છે, મહિલાની કોઈ એટલી બધી ગણતરી થતી નથી. તો આપણે હર કોઈ સમાજની અંદર બધા વ્યક્તિ નોખી નોખી પ્રતિક્રિયા આપતા હોય છે કે ભાઈ બંધારણ ડૉક્ટર બી આર આંબેડકરે બાંધ્યું, એમાં રચના કરવામાં આવી બધીની, તો એમાં મોટામાં મોટો ફાળો B R B R doctor Baba Saheb આંબેડકરનો. તો ઘણા એમ કે ભાઈ દલિત નેતા કહેવાય, એને આપણે કોઈ કાંઈ લેવા દેવા ન હોય. ફરી બીજા ઘણા એમ કે ભાઈ એ એના માટે જ કામ કર્યું છે, આપણા માટે કોઈ કામ નથી કર્યું. આવી બધી માણસોને ઘણી બધી સમજણ અને ગેરસમજણ હોય છે. પણ મિત્રો, ખેડૂત મિત્રો અને મારા વાલા બધાય ભૂલકાઓ મિત્રો, કે ભાઈ આપણા દેશની અંદર બંધારણ બાંધવામાં જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બાંધ્યું એની અંદર કોઈ પણ ભેદભાવ રાખ્યો નથી કે ભાઈ એ વખતની અંદર બાબા સાહેબને જે વાંચે છે, જે જાણે છે, બાબા સાહેબે અપમાન અને જે ઘણું બધું સહન કરી અને આ સંઘર્ષ કરી અને એક આ બંધારણ આપણને બેસ્ટમાં બેસ્ટ બંધારણ ભારતને આપ્યું. તો વિશ્વની અંદર એમ કહેવાય છે કે ભાઈ આ વિશ્વની અંદર એટલે જેટલા કાંઈ દેશો હોય એટલા એટલાની અંદર જો બેસ્ટમાં બેસ્ટ બંધારણ હોય તો એક આ ભારતનું છે. તો એને આપણે એક જાતિવાદની અંદર આપણે જે બાબા સાહેબને બાંટી દીધા, તો એનો ફાયદો એવું નથી કે એક વ્યક્તિને કે એક સમાજને મળ્યો. હર કોઈ સમાજની અંદર, મહિલાઓની અંદર, ખાસ કરીને મહિલાની અંદર વિચાર તમે કરો તો અત્યારે વડાપ્રધાન જે બની ગયા આપણા ભારતની અંદર ઇન્દિરા ગાંધી રાષ્ટ્રપતિ બન્યા, પછી મુખ્યમંત્રી બન્યા, પછી એ સિવાયના જે કાંઈ સરકારી પદ જે કાંઈ પદ આવતા હોય, સંસદ હોય તો ભલે, ડીએસપી, ડૉક્ટર, એન્જિનિયર, એ કાંઈ જે પણ આવતું હોય એ બધાય આ બંધારણનો એક પ્રતાપ છે. તો આપણે વિચારો કે એક લેડીઝને કોઈ પણ જાતનો અધિકાર નહોતો, ત્યારે આ બધું જે બાબા સાહેબે આપ્યું અને તે પછી અમલવારી થઈ તો અત્યારે કેટલું બધું ભારત આગળ પડતું નીકળ્યું છે. અને એટલે કાલની અંદર છવ્વીસમી જાન્યુઆરી છે, તો આપણે હંધાય એક રાષ્ટ્રીય તહેવાર કહેવાય આને. રાષ્ટ્રીય તહેવાર એટલે આપણા સ્વતંત્ર ભારતની અંદર જે થયા ત્યાર પછીનું બંધારણ અમલમાં આવ્યું, ત્યાર પછી બધાય કાયદા કાનૂન બધાય વ્યવસ્થિત રીતે લાગુ થયા. તો આટલી વાત મિત્રો, જે બધા કાલ છવ્વીસમી જાન્યુઆરી છે, તો બધા હર્ષ ઉલ્લાસ કરી અને એક રાષ્ટ્રીય તહેવારને ઉજવજો અને બધાય લોકો હળી મળીને રહેજો. હવે.